Family, very good morning and welcome back to my YouTube channel. તો આજે છે રવિવાર એન્ડ હું સવારે સાત વાગે ઉઠી એન્ડ પછી મેં બ્રશ કર્યું એન્ડ નાસ્તો કરી અને પછી હું ફ્રેશ થઈ એન્ડ ફ્રેશ થઈ એન્ડ પછી મને હિનાએ કીધું કે મને આ પ્રોજેક્ટ બનાવી દે, એટલે એમાં બધું ડ્રોઈંગ કરવાનું છે, મને ડ્રોઈંગ ફાવે એટલા માટે. એન્ડ પછી ડ્રોઈંગ કરી અને આ તેની અસાઇનમેન્ટ તેને લખી નાખી છે. અસાઇનમેન્ટ એ અસાઇનમેન્ટમાં ડ્રોઈંગ કરી અને તે લગાડવાનું છે, એ મને કાંઈ ખબર નથી, બસ મારે એને ડ્રોઈંગ કરી દેવાનું છે. એન્ડ પછી અમે તમને અમારું રામ મંદિર બતાવીએ, ત્યાંનું વ્યૂ બતાવીએ એન્ડ અમારું રામ મંદિર કેવું છે તમને તે તમે અમને સબ્સ અલો કમેન્ટમાં કહેજો એન્ડ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સો યા, હિના આવે પછી મળીએ. So bye bye. So guys, અમે બંને જમી અને રેડી થઈ ગયા છે એન્ડ હવે અમે રામ મંદિરે જઈએ છે અને ત્યાંનું તમને વ્યૂ એન્ડ રામ મંદિર બતાવીએ.
સો ગાઈસ, ચાલો રામ મંદિરે મળીએ.
ગાઈસ, જો ગાઈસ, અમે જઈએ છીએ, હિના મારાથી આગળ છે એન્ડ રામ મંદિર જો ગાઈસ, હા અમારું મંદિર છે.
મંદિરમાં ઉદય
એન્ડ હિના હિના મારા સ્વાગત માટે અહીંયા ઊભી છે.
આવો, એન્ટર થાવ મહારાણી.
જો આ બધીમાં ફૂલ એન્ડ ફરતું વ્યૂ એન્ડ આ ઘર છે એન્ડ આ ઓલું ઘર છે એન્ડ આ મંદિર છે.
પેલા બ્લોક નતા પથરાયા કા? હમણાં પથરાયા.
એને એન્ટર થાય એટલે પહેલાં તો બ્લોક આવે, એને અહીંથી આપણે જવાનું. અને પાછળ
પેલા બ્લોક નતા, હમણાં બ્લોક નખાયા. પેલા
એન્ડ પાછળ ઓલું છે, હું સમુદ્ર,
આપણી શુદ્ધ ભાષામાં કે નહીં દરિયો,
દરિયો. બિચારા કોઈક બહાર ના જઈ તો એ સમજે નહીં ને.
એ સમજી જાય. પેલા ગુજરાત વાળાને તો જોવા દે, બહારના તો ક્યાં વાત છે.
<laughs> જો હે હો,
જોઈએ જોઈએ ત્યારે પાછળની સાઈડ દરિયો છે કેમ કે દેખાશે.
આમાં દેખાય છે. તડકો આજે જ નીકળો, બાકી તો હા
આ નાના મંદિરમાં બે દિવસથી વરસાદ આમ ચાલુ હતો બહુ જ. આજે તડકો નીકળ્યો તો વિચાર્યું કે આજે વ્લોગ બનાવી લઈએ. આ નાનું મંદિર છે, અહીંયા બધા જે ભગવાનના ભગવાનને આમ લઈને પૂજા થાય, હવન થાય, એ બધું આ નાના મંદિરમાં થાય.
અંદર
જે પણ પૂજા કે હવન થાય તો એ આ નાના મંદિરમાં થાય. આ બધી સામગ્રી બધી નાખી.
હવન કે કથા કે એ બધું થાય ને.
પેલા આપણે નાના હતા ત્યારે અહીંયા આવીને રમતા, ખબર?
હા, અહીંયા જ મંદિર જ પડ્યા રહેતા આખો દી.
જો ગાઈસ, આ છે રામ મંદિર. અયોધ્યા જેવો જ વ્યૂ આવે આમ તો, નહીં
હા, આમ તો અયોધ્યા જેવો જ વ્યૂ આવે.
ગાઈસ? તો અમે અહીંયા જ્યારે નાના હતા ત્યારે અમે અહીંયા આવીને રમતા. હું તો ઓલા પર રમતા અહીંયા. આ આને શું કહેવાય હિના? અહીંયા અહીંયા અમારા રમકડા અંદર પાથરતી અને રમતી.
તો અહીંથી અહીંથી ચડીએ, અહીંથી ચડીએ, પછી અહીંયા ચડીએ ઠેકડો મારીને, એમ ઠેકડો મારતા મારતા અહીંયા પૂગીએ, તે પાછા અહીંથી ચાલુ કરીએ તે ઓલા સુધી ચડાવે.
સો ગાઈસ, હવે હવે તમને ફાઇનલ અમે અમારું રામ મંદિર બતાવશું
દર્શન કરવા અંદર જાય.
એન્ડ દર્શન પણ કરવા જશે. ઉદય લાગે છે. આ જો બધા વૃક્ષ વૃક્ષ કે છોડ, આ કેવાનું છે?
મને ખબર
પેલા દર્શન કરી લઈએ. હાલો. સો ગાઈસ, આ મારો રામ મંદિર છે અને ચાલો આપણે અંદર જઈએ. અહીંયા ક્યાં ભગવાન રામ, લક્ષ્મણ ને સીતાજી છે.
હા, રામ લક્ષ્મણ અને સીતાજી. અહીંયા મહાકાલ ભગવાનની છે મૂર્તિ. અહીંયા ગણપતિ બાપા, અહીંયા અંબેમાં છે. અંબેમાં ભગવાન રામ છે. પછી આ રાધા કૃષ્ણનું છે એન્ડ અહીંયા હનુમાન દાદા છે.
મ્યુઝિક આવી જાય ને. સો હાલ.
એટલે આમ આમ તો બધા ફેવરેટ, પણ વધારે રાધા કૃષ્ણ.
હા ગાઈસ, આને બહુ જ ગમે, મને પણ ગમે. કેમ બાપા?
તને તો હાલ ને તું દર્શન કરી લે ને.
ચાલો, તો હવે તમને અમે આનું પછવાડાનું લોકેશન પણ બતાવીએ. ચાલો
અહીંયા શ્રીફળ વધારવાના ને ક્યાં? જો ગાઈસ, અહીંયા શ્રીફળ વધારવાના.
ગાઈસ, ગાઈસ,
બહુ મસ્ત રીતે આમ શિલ્પ કામ કરેલું છે. પાછળ દરિયો છે ગાઈસ,
એમને તમને આગળ જઈને બતાવ,
ત્યાં આપણે જાશું, પણ પેલા મંદિર વિશે થોડું થોડું જાણી લઈએ.
પીપળાને બતાવી આવીએ. ધાયરો છે અહીંયા શ્રીફળ વધારવાના છે ને, અહીંયા શ્રીફળ વધાવ.
તું તો લાવી નહીં, પૈસા ખર્ચી નહીં.
હું એકદમ દસમાની એક્ઝામમાં હું પાસ થઈ હતી ને ત્યારે આવી હતી.
હા, તે ઈ ગાઈસ ઈ પાસ થઈ હતી ને એટલે ઈ છે ને શ્રીફળ લઈને આવી હતી, તો ઈ પાસ થઈ જશે. ભગવાનને ભગવાન છે ને એને પાસ કરી દે એટલે ઈ શ્રીફળ લાવી.
એવું કાંઈ નથી હો, મેં તો ખુશીથી ભાઈ ભાંગા હતા. પાસ થઈ હોત કે ફેલ થઈ હોત, ભાંગત હતો. આ પીપળો છે, અહીંયા બધી બાયો આવે પાંચ વાગે અને દોરા એટલે એ મને નથી ખબર કાંઈ એના વિશે. ઓકે ગાઈસ,
અહીંયા પણ નાના નાના એવા દોરા.
બધું લોકેશન આમ કેવું મસ્ત.
બહુ મસ્ત છે વ્યૂ. સો ગાઈસ, હવે હિના છે ને આપણે થોડુંક રામ મંદિર વિશે કહેશે, મને વધારે નથી ખબર,
મને નથી ખબર, મને જેટલી ખબર છે ને એ
તો બોલ બોલ ને,
ઓલા બીજાને વાત
બોલ ની.
બંધ કર
કેમ
કરું કેમ આંખું અંધાઈ.
બોલવામાં ને આંખો અંજાઈ જશે ભાઈ.
પણ આ મને ખબર છે ને આટલું જ હું કહું. આનું મંદિરનો કઈ એમ ઇતિહાસ તો નથી, પણ દાદીને પૂછ્યું હતું ને તો એમ કહેતા હતા કે આ મંદિરનો કોઈ ઇતિહાસ નથી, પણ આમ સ્થાપના કરી હતી ભગવાન રામની મૂર્તિ લઈ આવ્યા હતા ગામના બધા બધાએ નક્કી કર્યું.
હા હા, માજે લોકો લોકો દ્વારા સ્થપાયેલ છે
મહાજન વાળા. હા, કઈ આમ એનો ઇતિહાસ નથી એમ. ઇતિહાસ તો લહેરેશ્વર મહાદેવનો છે, એ તમને બીજા વ્લોગમાં બીજા વ્લોગમાં આવશે એનો ઇતિહાસ છે.
એ આવશે.
આનો તો કોઈ ઇતિહાસ નથી, પણ આ ખાલી સ્થાપિત કરવામાં આવી હતી આવી હતી ગામના લોકો દ્વારા.
તો યા હવે આટલું જ આપણે હિનાદીએ કીધું રામ મંદિર વિશે.
પણ મને ખબર હોય એટલું જ કેમ મેં કઈ બીજું વધારે થોડી કે.
એન્ડ નવરાત્રિના પણ વ્લોગ આવશે, અમે જ્યારે આવશું ત્યારે એ નવરાત્રિનો હું વ્લોગ બનાવીશ. એન્ડ અત્યારે આપણે સમુદ્ર એટલે કે દરિયો જોવા જઈએ. સો યા અમે જ્યારે ક્યારે આવીએ, અમારા કોઈ ફ્રેન્ડ આવે, વિશાખા આવે તો હું આવું અહીંયા એને લઈને. પછી હિનાના ફ્રેન્ડ આવે, રિદ્ધિ છે, અંજલિ છે, મેહુલ સર છે,
ગાઈસ, અહીંયા રીલ્સ એટલી મસ્ત ઉતરે ને,
બનાવશું.
અમે બનાવ્યું રીલ્સ.
સો ગાઈસ, હવે આપણે દરિયો જોવા જાશું. એન્ડ મને તો બહુ જ ઉત્સાહ છે, એટલે મને દરિયો જોવો બહુ જ ગમે.
આંખું અંધાઈ ગઈ.
હું તો આવ્યા જ કરું.
હું આડે તને ધક્કો મારી દઉં, પછી ઓલા વાણમાં ચડી, ઓલા બોટમાં ચડી પછી પાછી વહી આવજે.
હા,
જો ગાઈસ, ગામના છોકરાઓ પતંગ ચગાવે છે. સાંજના સમયે આ એટલું મોટું ગ્રાઉન્ડ છે ને, એટલી મોટી જગ્યા છે ને કે બધા ક્રિકેટ રમવા પણ આવે.
અયોધ્યા જેવું સેજ સેજ વ્યૂ આવે. ગાઈસ, અમે દરિયા પાસે આવી ગયા છે, તો તમને બતાવીએ દરિયો.
તો ગાઈસ, ફાઇનલી અમે દરિયા પાસે આવી ગયા છે અને હમણાં તમને અમે દરિયો બતાવશું.
મસ્ત વ્યૂ આવે છે ગાઈસ,
બહુ જ મસ્ત દરિયો, એટલે આમ કેવો દેખાય છે, કયા કલરનો દેખાય છે ને?
આમ લીલા કલર જેવો દેખ.
લીલા કલર જેવો. સો બતાવીએ અમે. ઓકે,
અહીંથી આખો દરિયો
અહીંથી દરિયો જ છે ને આ મંદિર છે,
એટલું મસ્ત છે.
બહુ જ મસ્ત.
દ્વારકા જાય ને કેવું મસ્ત એવો જ
ગાઈસ, અમે આવ્યા એટલે દરિયો તો ગાંડો થયો છે.
તને જો રૂપાલી બેન જે જાજા દિવસે દેખ
આ જો, અમે માછીમાર છીએ કા,
માછીમારની બોટ છે,
એન્ડ હિના જો બહુ જ દરિયાને નિહાળ્યો હિના એ. જો ગાઈસ, દરિયો એન્ડ આ હિના છે. બહુ મસ્ત દરિયો છે. તમે લોકો આવો ત્યારે આવજો અહીંયા રામ મંદિર આવજો. રામ મંદિરની બાજુમાં જ અમારું પણ ઘર છે, ત્યાં પણ આવજો. એન્ડ આ સમુદ્ર જોવા પણ આવજો. અમારી જે બહુ જ મસ્ત છે
બહુ મસ્ત વ્યૂ છે. એન્ડ તમારામાંથી કોઈ એવું હોય કે જેણે ન જોયું હોય તો અમે તમે કમેન્ટ કરજો, તો અમે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું એડ્રેસનું, તો પછી તમે.
રામ મંદિર. એન્ડ એ પણ કમેન્ટ કરજો કે તમને રામ મંદિર કેવું લાગ્યું, કારણ કે અમને તો બહુ જ ગમે. તમને કેવું લાગે મંદિર?
રામ મંદિર તો આપણે ગમે જ,
બધીને મંદિર તો જો કે બધીને ગમે જ, પણ એમ કહેવાય ને કે આમ આંખને ગમી જાય એ આ મંદિર છે <laughs> બહુ જ એમ કે. અને આયા હમ
નાનપણથી આ જ મંદિરને જોતા આવીએ ને.
એન્ડ હિના તો કેટલા વર્ષથી, હું તો હમણાં જ આવી. તો યા હવે આપણે જઈએ.
ક્યાંથી આવી બહુ?
મારો તો હમણાં જ જન્મ છે.
બે હજાર આઠમાં જ.
હવે મારો હાથ હાલે નહીં, તું લે નહીં હવે જરા.
સાચી વાત. વાદરા પાસા થયા,
મને તો બહુ જ ગમે ગાઈસ. મેં હમણાં મારા હેર કટ કરાવી નાખ્યા, નકર મારા વાળ કેટલા એટલા હતા, એટલા એટલા કરાવી નાખ્યા, કારણ કે મારા હેરમાં કઈ હેરસ્ટાઈલ જ વર્તી નહીં,
બહુ મોટા હતા, એટલા મોટા કરી નાખ્યા હતા.
એક હેરસ્ટાઈલ જ વર્તી નહીં. અને કેમેરામેન આવી ગયા છે. અમારું ઘર અહીંથી
અહીંથી ઘર જવું ગાઈસ અમારું દેખાય, સાવ પાસે જ છે, અમારા ઘરની બાજુમાં જ છે રામ મંદિર.
વાદર ગાજે ગાઈસ. ચાલો તો હવે રજા લઈએ એન્ડ ઘરે જઈએ. કાં હિના બેન? ગાઈસ અમે આવી ગયા છીએ એન્ડ હિના દીદી હોમવર્ક કરે છે. શું કરો છો હોમવર્ક?
હોમવર્ક નહીં, અસાઇનમેન્ટ.
અસાઇનમેન્ટ. જો ગાઈસ, આ મેં એને દોરી દીધું. આ એક બીજું બતાવું, હું પેન્ટર છું. જો આ હું છે ને દિલ છે ને હે એ વિશાખા.
અસાઇનમેન્ટ.
જો ગાઈસ, તારે રાઇટિંગ નથી જોવી અમારે, નગર પછી અમને રાતે હું નથી પછી.
અત્યારે નીંદર ન આવે. મને તો બહુ જ બીક લાગે આની રાઇટિંગ જોઈને, બહુ જ બીક લાગે. બીજા ને એવી કે પછી સો હવે પાકું કરી, થોડુંક રીડિંગ કરી અને હોમવર્ક કરી અને મળીએ.
સો ગાઈસ, તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
એમ નતું કરવાનું, એમ નતું કરવાનું.
આ તો તું બોલી નાખતો.
સો તમને આજનો વ્લોગ પસંદ આવે રામ મંદિરનો તો એમાં લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ કમેન્ટ કરજો એન્ડ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. So bye bye and good night, sweet dreams.